દીપ પરમાર નામના યુવકની ધરપકડ કરાઈ છે કોલ લેટરમાંથી મિત્રનું નામ હટાવી અને પોતાનું નામ આ યુવકે લખ્યું હતું એ ડિવિઝન પોલીસે હાલ તો વધુ તપાસ હાથ ધરી છે ડમી ઉમેદવાર પકડાતા કાર્યવાહી શરૂ કરાઈ છે પોલીસ ભરતીની પરીક્ષા કે જેમાં ડમી ઉમેદવાર પકડાયો છે ફોન લાઇન પર સમજાતા તેજસ જોડાઈ ચૂક્યા છે તેજસ ડમી ઉમેદવાર સામે કેવી કાર્યવાહી થશે અ બિલકુલથી વિતલ પોલીસની જે છે તે ભરતીની પ્રક્રિયા હાલમાં ચાલુ છે ત્યારે પોલીસ પરેડમાં જે છે તે સારી કસોટી સારી જે છે કસોટી જે છે હાલમાં ચાલી રહી છે ત્યારે લોક રક્ષક અને પીએસઆઈની ભરતીની સારી કસોટીમાં એક ડમી ઉમેદવાર હાલમાં તો ઝડપા ગયો છે ખોટા કોલ લેટર સાથે શારીરિક ભરતી આપવા માટે જે છે તે આવ્યો હતો મિત્રનું જે કોલ લેટર હતો તેને જે છે તે એડિટ કરીને પોતાનું નામ અંદર લખી દીધું હતું અને મુખ્ય જે વાત કરીએ તો જે આ વ્યક્તિ દ્વારા જે છે તે પોતાનું નામ અંદર જે દીપ પરમાર નામનો જે છે તે કોલ લેટરને તૈયાર કર્યો હતો ને ત્યારબાદ